મિત્રો, એક ચમત્કાર એવો થયો છે કે આજે અનાયાસે બીચ છે અને હું અત્યારે આવ્યો છું કરકોલિયા. તો કરકોલિયાના ગામની શાન જે કહેવાય ને, ટૂંકમાં આજુબાજુના બધા ગામની જઈને ગણીને જે શાન ગણો ને તે છે અહીંયા છે ramapir ભગવાનનું મંદિર. તો આજે બીચ છે અને ramapir ભગવાનના દર્શન થયા ને એ જ મારા માટે મોટી વાત છે. કારણ મિત્રો, યજ્ઞ હવે પૂરો થઈ ગયો છે અને બસ હું આવી ગયો છું ઘરે. અને ત્યારબાદ હવે અત્યારે તો કરવાની છે આપણે શું કહેવાય સામૈયાની તૈયારી, કારણ કે અત્યારે ramapir ના સામૈયા કરવાના છે. અમારે અખ્યાન રમાડવાનું છે એટલે ઘરે પાઠ કર્યો છે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું ફરીથી સ્વાગત છે પ્રિન્સ ત્રિવેદી વ્લોગ્સમાં. તો મિત્રો, આજ તો હજી મારો નાવાનું બાકી છે ને આમને મેં બ્લોગ ચાલુ કરી દીધો છે. એનું કારણ છે કે અત્યારે મારા ઘરે આવ્યા હતા મહેમાન, તો એને હતી 5 વાગ્યાની ટ્રેન, તો નહીં 5 વાગ્યાની આમ તો 6:30ની ટ્રેન હતી, એટલે હું 5 વાગ્યાનો તૈયાર થઈને એને તો પહેલાં રેલવે સ્ટેશન સોનગઢ છે પાછળ, થોડુંક પાછળ છે, ઇકો આવે છે તે, તો ત્યાં રેલવે સ્ટેશન છે તો એને મૂકવા આવ્યો હતો. અને અત્યારે જાઉં છું એક સરપ્રાઈઝ જગ્યાએ, તમે આગળ બ્લોગમાં જોતા રહેજો કે ક્યાં હું અત્યારે જાઉં છું. મિત્રો, વર્ષો થઈ ગયા પણ જે આ રસ્તો તો ખબર નહીં કેદી બનશે. અમે જ્યારે જુનાગઢ ભણતા હતા ચાપરડા, ત્યારનો આ રસ્તો શું કે આવો જ છે. તો જોઈએ હવે ક્યારે ક્યારે આ સાઈડનો રસ્તો બને. બાકી આવો સવાર સવારમાં નજારો છે, તમે જોઈ શકો છો. તો વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે હું તમને કહીશ કે સરપ્રાઈઝ જગ્યા ક્યાં છે અને અત્યારે હું ક્યાં જાઉં છું. તો ચાલો હવે ચિહ્નો સીધા લોકેશને જઈને જ મળું. ગાઈસ, ગેસ the place. અને આ રસ્તો તમે જોવો કે ક્યાં જાય છે હવે. મિત્રો, એક ચમત્કાર એવો થયો છે કે આજે અનાયાસે બીચ છે અને હું અત્યારે આવ્યો છું કરકોલિયા. તો કરકોલિયાના ગામની શાન જે કહેવાય ને, ટૂંકમાં આજુબાજુના બધા ગામની જઈને ગણીને જે શાન ગણો ને તે છે અહીંયા છે ramapir ભગવાનનું મંદિર. તો આજે બીચ છે અને ramapir ભગવાનના દર્શન થયા ને એ જ મારા માટે મોટી વાત છે, કારણ કે આજે અમારે રમાડવાનું છે અખ્યાન, તો અનાયાસે પણ ભગવાનના દર્શન થઈ ગયા. અમારું નક્કી જ નહોતું કે અહીંયા આવવાનું છે, પણ અચાનક નક્કી થયું કે આજે એક મિત્ર છે એને મળતો જાઉં. અને મિત્ર કોણ છે તમને આગળ બતાવીશ, પણ એને મળતો જાવ એવું અચાનક નક્કી થયું અને પછી ખબર પડી કે આ તો બીજે છે, એટલે મારા માટે ચમત્કાર જેવું જ થયું એમ. તો ચાલો મળું, તમને મળાવું એ મિત્ર કોણ છે. હા મિત્રો, જો કદાચ પોસિબલ થશે તો તમને દર્શન પણ કરાવીશ ભગવાન ramapir ના. આજે બીચ છે તો તમે પણ દર્શન કરો.
હા મિત્રો, તમને કહેતો હતો ને કોણ છે, આ ભાઈ છે. જય ramapir.
જય દ્વારકાધીશ, જય ramapir ભાઈ.
જય જય ramapir. અને અમારા ઓફિસના 2-3 પર્સન છે, આ અમને મળ્યા અચાનક. અમારા તો ભાગ જ ખુલી ગયા કે આ બધા નવા નવા માણસો મળે છે અને શું કહેવાય, આ બીજે છે, બધું ભેગું થયું છે આજ તો. ચિરાગભાઈને આપણે પછી ડિટેલ્સમાં મળશું. અત્યારે બધા એના બીચ છે તો શ્રીફળ વધારે છે, પછી આપણે મળીએ. મિત્રો, અત્યારે આવ્યા છીએ ચિરાગભાઈની વાડીએ જોવા માટે.
આપણી નથી ભાઈ, આ બા દાદાની છે ભાઈ.
અરે બા દાદા, એ બધું આપણું જ કહેવાય,
હા, મેં વાત તો કરીશ બા દાદાને.
પરિવાર બધો આપણો જ છે ને. ચોળી, કપાસ, ભીંડો. અને ભાઈ સવાર સવારમાં અહીંનું વાતાવરણ એટલે બહુ મજા આવે એવું. એ ગામડામાં તો એ લોકોને જ ખબર હશે, સિટી વાળાને શું બિચારાને ખબર પડે વાડી કેવી હોય. એ વાડી એટલે ઓલી વાડી સમજે, પછી ફાર્મ વાળી, લગ્ન વાળી. આ વાડી ખરેખર આવી હોય
એ બધાને વાડીનો મતલબ જ ન ખબર હોય. એ બધાને એમ થાય કે ફાર્મ આપણે જાવીને કેમ એક બંગલો હોય, સાઈડમાં હિંચકા હોય ને એવું બધું હોય, સ્વિમિંગ પુલ હોય, એને વાડી સમજે.
એને ફાર્મ હાઉસ કહેવાય ભાઈ, એને વાડી થોડી કહેવાય, વાડી કહેવાય આને.
વાડી એને ન કહેવાય, વાડી આને કહેવાય ભાઈ.
કપાસ પાયેલી જમીનનો કપાસ જો મારી કરતા 3 ગણો ઊંચો, 2 ગણો, 3 ગણો તો નહીં.
બે જણા હજી આ નીચો છે, હજી આનાથી ઊંચો હોય.
હા, એટલે ઊંચો ખરેખર છે. બાકી અહીંયા બાજરો ને બાજરો.
જય દ્વારકાધીશ મિત્રો, જય ramapir. આજે છે ભાઈ બીજ ને હારે છે બીજ. તો આજે અનએક્સપેક્ટેડ આપણે પ્રિન્સભાઈનો વહેલા હાર ફોન આવ્યો કે ભાઈ ક્યાં છો? મેં કીધું આપણે તો ક્યાં હોય, હુતા હોય. તો કેટલા વાગે ભાઈ, કેટલા વાગે ફોન કર્યો તો તે?
7 વાગે બધું કર્યો, 7, 7:30 વાગે.
6:30 7 વાગ્યા ફોન કર્યો હતો ભાઈ. 7 વાગ્યાનું કે પણ 6:30 7 વાગ્યા ફોન કર્યો કે ભાઈ ક્યાં છો? મેં કીધું હું તો હુતો હતો. તો ભાઈ કે હું આવું છું એમ. મેં કીધું આવો આવો, મોસ્ટ welcome. મેં કીધું મહેમાન આવતા હોય તો આપણને તો ગમે મહેમાન આવતા હોય તેમ. તો ભાઈ કે હું સોનગઢ છું, એ કોઈક મહેમાનને મૂકવા આવ્યા હતા ભાઈ રેલવે સ્ટેશને. તો કે હું આવું છું, કે કરકોલી આવું એમ. મેં કીધું આવો. હું પથ્થારીમાં પડ્યો હતો, ફટાફટ તૈયાર થયો. હું તરત એને લેવા માટે જાઓ એટલે મેં કીધું દર્શન થઈ જાય. મેં કીધું આજ બીજ રહું છું, મેં કીધું બીજના દર્શન થઈ જાય, પછી આવે ભાઈ એટલે ચા પાણી પીવી ને ઘડીક થોડીક વાર બેસવી. તો એની હાટુ આપણે પ્રિન્સભાઈને લેવા આવ્યા, તૈયાર થયા. ને એવું થયું કે ગામમાં આવ્યા ને તો અમારા ઓફિસના અમુક પર્સન હતા જે અમારા બાજુના ગામમાં જ રહે છે, તો એને એમનું કાંઈ નક્કી નહોતું કે આવવાના છે કઈ રીતે. અમે જ્યારે ઓફિસમાં હતા ને ત્યારે એમને કીધું કે બીજમાં આવવાના છે એમ, પણ એવો તો ખ્યાલ નહોતો અમને. પ્રિન્સભાઈને અંદર મંદિરની અંદર દર્શન કરવા જતા હતા ને ત્યારે અચાનક એ સામે જ દેખાણા અમને. શું કહું પ્રિન્સભાઈ તમને?
મને સરપ્રાઈઝ લાગી ભાઈ, તને નહીં, મને સરપ્રાઈઝ લાગી. મને તો વાહ સારું કે નકર એટલે માણસો લોકો બધા મળવા જવું પડે બેસતા વર્ષનું આ ને તે, પણ આ તો ભગવાનની દયા કે બધા ઓફિસ વાળા બધા અમને આજુબાજુના ગામમાં છે એટલે મળી જાય છે.
હા, અમારા ઓફિસની એક સારી વાત છે કે જેટલા બી પર્સન છે ને મોસ્ટ ઓફ છે ને ભાવનગરના છે અને પડખે પડખેના ગામડાના છે, એટલે કોઈ વાંધો ન આવે કાંઈ.
બરાબર છે ભાઈ.
તો હવે પ્રિન્સભાઈને નીકળવાનો ટાઈમ થઈ ગયો છે, એને અમુક વસ્તુની એવું ખરીદી કરવાની છે.
આજે અખ્યાન છે પાછું.
આજ સાંજે અખ્યાન રમાડવાના, સાંજે અખ્યાન રમાડવાના છે. તો હવે એની તૈયારી કરવી પડે, એની હાટું વસ્તુ લેવા જવી પડે કે એ બધું હોય તો એ હાટું એ ભાઈને પાલીતાણા જવાના, એટલે આપણે વધારે ભાઈને રોકતા નથી, નકર ભાઈને આપણે કીધું હતું કે રોકાઈ જાઓ એમ, સાંજે આપણે ઓળા ખાઈને નીકળીએ એમ.
તો ચિરાગભાઈ સ્પેશિયલ અમને ગિફ્ટ આપ્યા છે, સ્પેશિયલ વાડીનું ગિફ્ટ, ઓળા ને ટૂંકમાં.
એને ગિફ્ટ ન કહેવાય ભાઈ, ખેડૂતના ઘરે જાવ તમને એમના મળી જાય, એ ગિફ્ટ ન કહેવાય.
<laughs> મારા માટે તો ગિફ્ટ, એ મારા માટે તો ગિફ્ટ જ કહેવાય ને, એમ વાત છે. મહેમાન ગતિ અમારી સારી કરી છે. મારી મહેમાન ગતિ ને તો જો કે અમારે મહેમાન જેવું કે અમારામાં ન હોય, અમારા કઈ મહેમાન જેવું નથી, પણ મજા આવી ખરેખર. આમ ગામડાનું એવી મજા આવે ને રહેવાની, તે આમ સિટીમાં જવાનું મન જ ન થાય. શું કેવું ચિરાગ તારું?
સાચી વાત છે. હમણાં અમે એ જ વાત કરતા હતા, મેં કીધું અહીંયા આવી જઈએ ને પછી 2-3 દિવસ પછી ઓફિસ જવાનું કે સુરત જવાનું મન જ ન થાય, એમ થાય કે અહીંયા જ આપણે રહી જઈએ. વાતાવરણ એવું હોય છે ને અત્યારના ટાઈમ, અને અત્યારે આ દિવાળીના ટાઈમમાં તો વાતાવરણ ખરેખર એવું હોય છે કે તમને એમ થાય કે ના ના હવે આપણે ક્યાંય નથી જવું એમ. તો જોઈએ હવે આપણે કેટલા દિવસ રહીએ છીએ. આપણે બહાર જવાનો પ્લાન છે, નક્કી કરશું કઈ રીતેનું છે. હવે એમ નક્કી કરીએ છીએ કે એકાદ દિવસ પછી બધા ભેગા થાય, બધા બોયસ ઓફિસના ભેગા થાય કે બહાર ફરવા જઈએ એવું નક્કી કરીએ છીએ. પણ જોઈ બધા કેમ ભેગા થાય છે, કોણ કોણ આવે છે, કઈ રીતે. અત્યારે તો ભાઈને જવાનું છે, લેટ થાય એ પહેલાં આપણે ભાઈને થોડીક વિદાય આપી દેવી.
મહાદેવ
મહાદેવ મહાદેવ. હારો હાલો પ્રભુ,
આવજો આવજો, તમે kumbhan પધારો એવી અમારી આશા છે.
જરૂર જરૂર.
પરમ દિવસ, કારણ કે આ ભાઈ ચિરાગ કાલે બહાર જવાનો છે, પરમ દિવસથી ફ્રી છે એટલે પરમ દિવસથી કદાચ kumbhan આવે તો બરાબર ને.
હા, ટાઈમ રહે તો જરૂર આવશું આપણે ભાઈ.
ચાલો,
ચલો મિત્રો, તો આપણે મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે, બધા ફ્રેન્ડ સાથે. તો જય દ્વારકાધીશ, જય ramapir.
જય ramapir, જય ramapir.
મિત્રો, અત્યારે ફાઇનલી ચિરાગને મૂકીને હું જાઉં છું મારા ઘરે, કારણ કે અત્યારે ઘરે પહોંચવું જરૂરી છે, કારણ કે સાંજે છે અખ્યાન, તો હજી ઘણો બધો સામાન લેવા જવાનો છે પાલીતાણા. તો આજના બ્લોગમાં તો તમને બહુ મજા આવશે, કારણ કે આજે મારા ફઈના છોકરાઓ પણ આવ્યા છે અને બધા બહુ મસ્તી કરશું. તો બ્લોગમાં બન્યા રહેજો એન્ડ સુધી. જો તો ફાઇનલી આ છે સોનગઢ તરફ જવાનો રસ્તો અને આમ છે મોટા સુરકા. તો ચાલો જઈએ હવે સીધા ઘરે પહોંચીને ફોન. હવે તમે બ્લોગ ઉતારીશ ટૂંકમાં હવે, કારણ કે રસ્તો દેખાડવાનો કઈ મતલબ નથી, બ્લોગ ખોટો લાંબો થઈ જશે. મિત્રો, ફાઇનલી પહોંચી ગયો છું ઘરે, તો થોડો ફ્રેશ થઈને પાછો બ્લોગ કન્ટિન્યુ કરીશ. તો ચાલો ઘરે જઈએ. ચિરાગભાઈનું ગિફ્ટ ઓળા અને કંઈક પાલકની ભાજીનું કંઈક નાખ્યું છે, જોઈએ પછી ખોલીને શું છે. તો દોસ્તો, અભી આ ગયા કહાની મેં ટ્વિસ્ટ. તો અત્યારે પાલીતાણા નથી જવાનું, અચાનક યજ્ઞ આવી ગયો છે, તો અત્યારે ત્યાં જવાનું છે. કાકા ગયા છે, મારે જવાનું બાકી છે. મારી સાથે આવે છે મારા ફઈનો છોકરો સાથે, તો ચાલો મળીએ. એ રહી વાત સામાન લાવવાની, તો એ મારા ફઈનો છોકરો અખિલ આવે છે, તો એ લેતો આવશે. મિત્રો, યજ્ઞ હવે પૂરો થઈ ગયો છે અને બસ હું આવી ગયો છું ઘરે. અને ત્યારબાદ હવે અત્યારે તો કરવાની છે આપણે શું કહેવાય સામૈયાની તૈયારી, કારણ કે અત્યારે ramapir ના સામૈયા કરવાના છે. અમારે અખ્યાન રમાડવાનું છે એટલે ઘરે પાઠ કર્યો છે. તો બધા મસ્તી કરે છે મારા ફઈના છોકરાઓને, હર્ષિધિબેન. તો બસ હવે તૈયારી કરીને પાછું અખ્યાનમાં જવાનું છે રાત્રે, અને કાલે જવાનું છે પાછું યજ્ઞમાં. તો શું ખબર બ્લોગ બનાવવો પોસિબલ થાય કે નહીં થાય, તો જ્યાં સુધી બને ત્યાં સુધી કન્ટિન્યુ કરીશું આપણે. અમારા ફઈના છોકરાઓ બધા આવી ગયા છે. સીધી બેન એ લાગેલા છે કામમાં, છૂટા ફૂલ કરે છે.
લીલા લીલા ને દાવલ કોલ શેરીઓમાં આવે છે. લીલા લીલા ને દાવલ કોણ શેરીઓમાં આવે છે. માતા મેલણ દેવના બાળ શેરીઓમાં આવે છે. માતા મેલણ દેવના બાળ શેરીઓમાં આવે છે. લીલા લીલા ને દાવલ કોણ શેરીઓમાં આવે.
રણુજાની શેરીઓમાં લાલા છે.
સાકરું વેસાય સાકર. સાંડલો જમણા કાને સાંડલો કરજો. રક્ષા કરવાની. આ સાઈડ હોય બસ. આ બાજુ કરજો.
તો મિત્રો ફાઇનલ અત્યારે વાગ્યા છે અરાઉન્ડ 11 અને અત્યારે અમે જઈએ છીએ મારા બધા ફઈ અને કઝિન્સ બધા સાથે આખ્યાન જોવા માટે. અને અહીંયા છે ramapir ભગવાનનો પાઠ. તો ચાલો બહાર જઈને સીધો આખ્યાનમાં મળીએ.
હેલો.
તો હમ સબ નિકલ પડે જાને કે લીએ ગાંવ મેં.
અલે મને જો યાર, મને નહીં જોવાનું યાર.
આ ભાઈને ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આ ભાઈની ચેનલ છે.
આ 007 અભિષેક કૃષ્ણ ભગવાનનો ફોટો છે.
બે જ વિડીયો મૂક્યા ખાલી, <laughs> જોજો ઈ કોકના.
ત્રણ ત્રણ વિડિયો, ત્રણ વિડિયો. એમાં એક તમારો. હાય. અલે એમાં એક તમારો હે પણ.
તો આ છે અમારા ગામનું શિવજી મંદિર અને આ જૂનો અને જાણીનો પાણીનો ચબૂતરો બહુ જૂનો છે અને ગામનો સૌથી જૂનો કૂવો અહીંયા છે, અહીંયા આની પાછળ. અહીંયા મિત્રો આખ્યાન છે, આગળ અવાજ તો નહીં આવે પણ બતાવો.
દાદા મારે દેશનો જોયા પરદેશ, એ દીકરીને દય દીધા રે.
ચાર પાંચ બકરા હોય રામ મારી ઝૂંપડી. ચાર પાંચ બકરા હોય રામ મારી ઝૂંપડી. વારે આવો ramapir મારી ઝૂંપડી. એક વાર આવો ramapir મારી. એ પ્રગટ થયા રે પીર, પ્રગટ થયા, ભમરિયા ભલાવાલા પ્રગટ થયા.
પ્રગટ થયા રે પીર, પ્રગટ થયા, ભમરિયા ભાલાવાલા પ્રગટ થયા.
એ ફૂલડાયું રે ભાઈ, ફૂલડાયું રે, kumbhan ની શેરીઓમાં ફૂલડાયું રે.
ફૂલડાવું રે, કુંભણની શેરીઓમાં ફૂલડાવું રે.
એ આવે ramapir ભાઈ, આવે ramapir, kumbhan ની શેરીઓમાં આવે ramapir.
આવે ramapir ભાઈ, આવે ramapir, કુંભણની શેરીઓમાં આવે ramapir.
એ પ્રગટ થયા રે પીર, પ્રગટ થયા, લીલા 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 ને જવાલા પ્રગટ થયા.
પ્રગટ થયા રે પીર, પ્રગટ થયા, લીલા લીલા લીલા
દેવનો રે વાજા રે વાજા, એ મારે દેવનો રે વાજા રે વાજા, જદી હિંદવો પીર પ્રગટિયા રે. નમો રામદેવજી, નમો રામદેવજી.
ઉતારે પીર ગયું તારે, રણુજાનો રામદેવ રે ગયો તારે.
એ આવે ramapir ભાઈ, આવે ramapir, kumbhan ની શેરીઓમાં આવે ramapir.
મિત્રો, અત્યારે વાગ્યા છે સાંજના રાતના 3:30 અને અમે આવ્યા છીએ નિવેદ લેવા માટે. તો ઓલમોસ્ટ આખ્યાન પૂરું થવાની તૈયારીમાં છે, તો હું અને અખિલ બંને આવ્યા છીએ નિવેદ લેવા માટે. તો કદાચ મારું મોઢું નહીં દેખાતું હોય, શું ખબર, અંધારું ફૂલ છે એટલા માટે. તો જોઈએ હવે ત્યાં જઈને, હવે આખ્યાનની તૈયારી કરવાની છે નિવેદની. ચાલો મળીએ ત્યાં જઈને. તો મિત્રો, કાલની અપડેટ થોડીક આપવાની રહી ગઈ હતી. તો આખ્યાનનો તો સવારે 4:30 આજુબાજુ પૂરું થઈ ગયું હતું અને મને 2 કલાકનો આરામ કરવાનો ટાઈમ મળી ગયો, કારણ કે મારે જ આવવાનું હતું અહીંયા હણોલમાં. આ હવન હતો, મારી પાછળ જે ગામ છે ને તે હણોલ છે. તો આજ આખા દિવસનો હવન છે, તો મને 2 કલાકનો આરામ થઈ ગયો. તો આજ તો કંઈ vlog ઉતારવાનું મને એમ લાગતું નથી કે પોસિબલ થાય એનું, કારણ કે આખો દિવસ યજ્ઞ છે, તો કંઈ આટલું બધું કન્ટેન્ટ કે શું કહેવાય, કાંઈ દેખાડવા લાયક નહીં હોય. તો આ બ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.